માલપા માં સિંધોઈના પરમ ઉપાસક હમીર અને કંકુ થઈ ગયા બે માણા. હમીર સિંધની માલપા જેના નામની હાક ડાક વાગે હમીર બારવટીયો કહેવાય છે. કોઈ વગડાની માલપા એકલી બેન દીકરી નીકળે તો એને લૂંટી લે, કોઈ વગડાની માલપા હરણ નીકળે તો એનો શિકાર કરી લે. પણ જ્યારે માં મળે ને સાહેબ, તમારી વળતી વેળા આવવાની હોય ને ત્યારે કોઈ પણ શક્તિનો તમને ભેટો થાય. પણ કોઈ પણ માણા એમ કહેતો હોય ને કે મારો આવડો મોટો બિઝનેસ હાલે છે, કે બજારની માલિપા આવું મારું નામ હાલે છે, તો સાહેબ તમારા એકથી નો હાલતો એની પાછળ કોઈનો ટેકો હોય. એકથી નો હાલે એની પાછળ કોઈનો ટેકો હોય. પણ સિંધની માલિપા હમીરના નામની હાક ડાક વાગે, ક્યારે વાગે? હમીર ખંભાની માલિપા જોટો નાખી અને પોતાની ડેલીમાંથી બહાર નીકળીને ઘોડાની માથે પ્લાન માંડે ને, એટલે દરવાજો બંધ કરી અને એના ઘરેથી બાઈ કંકુ પાણીયારે માના નામનો દીવો કરે છે અને દીવાની સામે માળા લઈને બેસી જાય. હે મા, હે ભગવતી, હે જગતની ભાનોદરી, મારી ધણીનો કોઈ ધણી નો હોય પણ મારો ધણી એક ખૂંખાર બારવટીયો છે. માં મારી, હું તને એમ નથી કહેતી કે એને આમ કરી નાખ, પણ મારી ગમે એવો છે, મારો ચૂડીને ચાંદલો છે, એનું ધ્યાન તું રાખજો. પણ એક દી આખો દી સિંધ પરગણાની માલપા રખડ્યો, એને કાંઈ શિકાર ન મળ્યો, કોઈ માણસ ન મળ્યો. એટલે સિંધુ નદીની માલપા વહેતા પાણીની માલપા ઢીસણ હમાણું પગ બોળી અને એક એક કાંકરી લઈ નદીની માલપા નાખે છે સાહેબ. મનમાં વિચાર કરે, કોઈ દી નહીં અને આજ મારે ખાલી હાથે ઘરે જવું પડશે. આટલી મનની માલપા ઓરતો આવે, સિંધોઈ નદીની માલપાથી એક તેજનું પ્રતીક બહાર નીકળ્યું પાણીમાંથી, અને તેજનો ગોળો હતો એમાંથી અવાજ નીકળ્યો, હમીર. હવે સાહેબ આ બારવટીયો કોઈના બાપની બીક નહીં, પાણીમાંથી બહાર નીકળી અને ખંભામાંથી જોટો કાઢી આમ તો બધાય કરતા રૂપિયા આને સાસા ઉડાડ્યા છો સાહેબ. નથી એમ ન કહેવાય, આવી મોટી માતાજી વાહે બેઠી હોય નથી એમ નહીં કહેવાય. પણ નદીમાંથી જે ઢીસણ હમાણા પાણીમાં પગ હતા બહાર નીકળી ખંભામાંથી સોટો કાઢી અને તેજનું પ્રતીક હતું એની સામે સોટો લાંબો કર્યો. કોણ? એટલે તેજના પ્રતીકમાંથી ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું કે અમીર, અમીર, આ પાપના પોટલા કોની હાટું બાંધે છે? અબોલ પ્રાણીને મારી નાખે છે. કોઈ બેન દીકરી વગડાની માલપા નીકળે એના દર દાગીના ઉતારી લે છે. કોઈની તને હાઈ લાગી જાય છે ને અમીર, અંજળ વગરનું તારું મોત થાય છે. ત્યારે અમીરે એટલું કીધું, આવું મને જ્ઞાન દેવા વાળું કોઈ નથી અને તું આ જળમાંથી કોણ છો? એ તેજના પ્રતીકમાંથી અષ્ટભુજા, આઠ ભુજા અને મા ભગવતી સિંધોય પ્રગટ થઈને એટલું કીધું કે એ અમીર, આ સિંધ પરંગણાની એક હું માતા સૌ, માતા સિંધોય સૌ. ઓહો, તું માતા સિંધોય હોય અને તું મને આવો બોજ આપેશ, જ્ઞાન આપેશ, તો મારે કરવું હું? હું લૂંટ ન કરું તો ભૂખ્યો રહું, બીજો તો કઈ મારો બિઝનેસ છે નહીં. ત્યારે માતા સિંધુડીએ એટલું કીધું કે અમીર, આજથી આ જોટો રહ્યો ને એને પડદો મેકી દે અને જમણા હાથની માલપા પાણીની અંદલી લઈને નદીની માલપા પાણી મેકી દે કે આજથી હું કોઈ દી શિકાર નહીં કરું, કોઈ બેન દીકરીને લૂંટીશ નહીં. અને જઈ અને તારા ઘરે એક મારા નામની દીવાની જ્યોત પ્રગટ કરી. જ્યારે તારે જરૂર પડે ને મારા દીવાની જ્યોત સામે ઉભો રહીને ત્રણ તાળી પાડ અને તારા મનની માલપા વિચારી તન ન આપું તો માતા સિંધુડી નહીં પણ મેકી દે બાપ.
વાહ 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 વાહ, એ વાત.
અને લાગી ગઈ સાહેબ. ચકમક હોય ને સાહેબ, ચકમક, એને ખાલી એક ઠમકારાની જરૂર હોય, તરત અગ્નિ પ્રગટ થાય છે. જોટો હતો ઢીસણ મારી અને બંદૂકના બે ભાગ કરીને પાણીમાં નાખી દીધા. હાથમાં પાણીની અંદલી લઈ અને કીધું કે મારી સિંધુડી, મને તારા સોગન છે, આજથી હું કોઈ દી અબોલ જીવને મારીશ નહીં, કોઈ બેન દીકરીને લૂંટીશ નહીં. પણ જોજે દુનિયા મને છેતરે, મને અમીરને મારી સિંધુડી છેતરતી નહીં હો બાપ.
અને સાહેબ ટૂંકમાં વાત કરું, હમીર બારવટિયો હતો, એમાંથી માતાજીનો ભૂવો બની ગયો, જેના નામની ડોકમાં માળાયું. અને સિંધ પરંગણાની માલિપા ક્યાંય માતાજીના માંડલા હોય તો પહેલું વાયક હમીરને આવે, માતાજીના ભૂવા થાપવાના હોય તો પહેલું વાયક હમીરને આવે. અને બે માળા. અને સાહેબ દુનિયાની માલિપા ભક્તિ તમે આ સંસારી જે રથ છે ને એના બે પૈડા મિત્ર હરખા હોય તો જ તમે ભજન કરી શકો. બે પૈડા એટલે નર નારી બે હરખા હોય ને તો જ ભજન કરો. બાકી તમારે ભક્તિ કરવી ને ઘરે જો ટાયર રિમોટ વાળું હોય ને તો ન થાય સાહેબ. વેલા 5 વાગે ધૂણીને જાવ ને હાકળ ખકડો ને એમ કે ક્યાં હતો અત્યાર સુધી, એનું ભજન નથી સાહેબ. પણ નર નારી બે ધર્મના પૈડા હરખા હોય. કંકુ તો ભજન કરતી અને એમાં હમીરને ભક્તિ લાગી. પછી તો સાહેબ બે માણા હાથમાં માળા લઈને બેહે ને દીવાની જોતમાંથી માતા સિંધોઈ બોલે, હમીર મારી કંકુ, હું દરિયાના કાંઠાની એક સિંદુરિયા બેડાની માતા સિંધુડી બોલું છું, માગો બાપ મારી તારી દયા છે, અમે ભક્તિ કરીએ છીએ, એના પાપી પેટ ભરાઈ જાય છે, બીજું અમારે શું જોઈએ? પણ સિંધુર માતાની દયાથી અમીરની દાણા જોવામાં નામ, ધૂણવામાં નામ, ક્યાંય મઠે ગોતું પડ્યું હોય, હમીર જઈને માતાના નામની દોઢ જાય એટલે એની માતા જવાબ આપે. સાહેબ સિંધ મલકની માલિપા માણાને કોઈ રૂપિયા આપે, કોઈ પાઘડી બંધાવે, અમીરને એવી દયા થઈ ગઈ નવચંદ્રી ભેંસું ભેટમાં મંડી આવવા. એક નહીં બે નહીં, 115 ભેંસું નવચંદ્રી અમીરના આંગણાની માલિપા ભેંસુની હિસટ વાગે. પણ વાતની હવે મજા છે સાહેબ. થર પારકરની માલિપા હિરિયા ને લાસુએ માતા મેલડીનો, આ હિરિયા ને લાસુએ માતા મેલડીની વરોંજ, આપણે ભાષામાં કહીએ ને ત્રીજા વર્ષે માતાનો પિયાલો થાય વરોંજ, માતાજીની વરોંજ નક્કી કરીને હમીરને આમંત્રણ આપ્યું. હમીરના ઘરે વાયક આવ્યું અને એ સમયે સાહેબ કંકુવાળા ચોખા, કંકોત્રી ટપાલનો તેદી વ્યવહારનો તો કંકુવાળા ચોખા. કંકુબાઈને હમીરે કીધું, કંકુ હિરિયાન લાસુની માતા મેલડીનું વાયક આવ્યું છે, મારે વાયકે જ આવવું છે. કંકુબાઈએ કીધું સ્વામીનાથ માતાની રજા લ્યો, માતા રજા આપે તો જાજો. એક વાર, બે વાર, ત્રણ વાર માળામાં દાણા લીધા, માતા સિદ્ધુડીએ રજા નો આપી સાહેબ. પણ માણા છે ને, માણા ક્યારેક લક્ષ્મીના મોહમાં આવે ને ત્યારે દેવીઓને ભૂલી જાય.
ત્રણ વાર રજા લીધી, રજા નો આપી, માળા હેઠે મેલી અને પોતાની પાઘડી માથે મેકી, હાથમાં લાકડી લઈને કીધું, કંકુ, એ માતા તો દાણામાં રજા દે કે ન દે, પણ મારે જવું છે, મારું નામ આ પ્રંગણામાં ગુંજે છે અને હું ન જાઉં તો કાલ દુનિયા દાંત કાઢે. પગમાં પગરખા પહેરીને હાલતો થયો, ઓલો અખંડ દીવો હતો ને દીવો ઓલવાઈ ગયો. કંકુબાઈ ડેલી આડી આમ હાથ રાખીને ઊભી રહે, એ સ્વામીનાથ, આ માતાનો દીવો ઓલવાઈ ગયો, રવા દ્યો, એક બાજુ ખાઈ જા, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી, બે દી હમણાં હું પાછો ગયો આવી. પણ વાતની હવે મજા છે સાહેબ. અમીર વિયો ગયો અને સિંધોઈ નદીના કિનારાના કાંઠાની માથે 115 ભેંસો નવચંદ્રી અમીરની સરતીને બારવટી આવીને ધણને વાળીને વ્યા ગયા છે. રાત પડી, ભેંસો વાડાની માલબાનો આવી એટલે એક રાત, બીજો દી, બીજી રાત અને ત્રીજો દી ઉગ્યો ને દીવાની જોત સામે બેહી અને કંકુના મોઢામાંથી એટલો શબ્દ નીકળ્યો કે એ મારી સિંધુડી, માડી, આજ મારો ધણી ઘરે નથી, કાલ મારો ધણી ધૂણવા ગયો છે, આવશે, એકોન ભેંસું નથી, એને હું જવાબ હું આપીશ? મારી મારી ભેંસુના વાવડ લાવ. ત્રીજો દી વીતી ગયો, ચોથો દી ઉગ્યો ને સાહેબ, ભેંસુનો વાવડ મળ્યો નહીં. એટલે કંકુના મોઢામાંથી એક શબ્દ માતાના દીવા સામે નીકળી ગયો કે માડી, તારી કરતા તો મેં કૂતરી પાળી હોત ને તો એ મારી મારી ભેંસુનું ધ્યાન રાખે. હે, તું માતા છો અને મારા ઢોરનું ધ્યાન ન રાખ. આ માતાને શબ્દ લાગ્યો સાહેબ, અને દીવાની જોતમાંથી માતા સિંધોડી ઉડણ બની ગઈ. પણ ક્યાં ગઈ? એ સિંધના છેડા રે મારી પાટણ આવ્યા, સિંધના છેડા રે મારી પાટણ આવ્યા, પાટણમાં કીધો વાહો એ માં.
હો સંધના શેડા રે માડી પાટણ આવ્યા, સંધના શેડા રે માડી પાટણ આવ્યા, પાટણમાં.